તો ચલો દોસ્તો, આજે આપણે લઈને આવી ગયા છીએ બરોબર એક એવો ચેલેન્જ જે બહુ હાર્ડ ચેલેન્જ છે. અમે એવું હોય કે આ જે લખેલું હોય એવું કયું ફળ છે જેના ઉપર છાલ હોતી નથી, બરોબર? અને જે પણ એનો સાચો જવાબ આલશે તેને પાંચસો રૂપિયા ઇનામ મળશે.
Prashn challenge.
હમ ખબર પડી જી? આ જે લખ્યું ને એવું કયું ફળ છે?
એવું કયું ફળ છે જેના ઉપર છાલ હોતી નહીં? એનો જવાબ આલ દઉં તો પાંચસો રૂપિયા તમે આલ દીધો કેશ.
હા, તમારો હોય જવાબ લખવાનો, બરોબર? અને જે સાચો જવાબ હશે તો જ પાંચસો રૂપિયા તમને મળશે.
ઓય લાવો, ઓય લાવો. એમાં શું યાર, છાલ ના હોય એવું ફળ ને.
તો ચલો, હા, તમારે વિચારવું હોય તો વિચારવાનો, પછી લખવાનો જવાબ. જવાબ સાચો હશે તો જ પાંચસો મળશે. એવું કયું ફળ છે જેના ઉપર છાલ હોતી નથી બિલકુલ?
સાલ નહીં.
અને એવું એક જ ફળ હ બધા ફળો. કેરી. તમારો કહેવાનો મતલબ કેરી એમ?
વાહ વાહ,
કેરી આપણે ડાયરેક્ટ રસ કાઢીએ ચાલ દે ને.
પણ એના ઉપર તો છાલ હોય કે યાર, એના ઉપર.
બધા ફળ ઉપર છાલ હોય જેવું કોઈ ફળ જ આવતું નહીં યાર.
હા, એક એવું ફળ કે એના ઉપર છાલ
એવું કેવું?
જો હવે ધારો કે હું
હોતી નથી.
હા ભાઈ,
એ પેલા લખતો તો ભાઈ ચીકુ લખતો, પણ ચીકુમાં છાલ હોય જ ને.
ચીકુ કેરી. તમારો પ્રશ્ન જવાબ હ ખોટો હ, બરોબર? એટલે તમારો તો ચલો ભાઈ, આ વાંચી લીધું ને બગટ ટેણી?
ફેરથી ફેરથી ટ્રાય મારા,
હા,
એવું કયું ફળ છે કે જેના ઉપર છાલ હોતી નહીં, બરોબર? એ તારો જવાબ લખવાનો, જો સાચું પડશે પાંચસો રૂપિયા મળશે. લો આ ચેક અને લખો.
વિચારીને લખ, મારા કોડનો ચાન્સ જાહે.
તો વિચારો તો વિચારે, ના વિચારો તો ના વિચારે, એનો એના ઉપર જાય.
આ થોડો સાઈડમાં રહે, ઓડિયન્સને દેખાવે.
હમ દેખાવા દો ભાઈ, જુઓ, લખો હેડો. વિચારો હોય તો વિચારો. પાંચસો રૂપિયાનો સવાલ. હા, અને જેને પણ આવડતો હોય દોસ્તો કમેન્ટ કરી શકે છે.
શું લખવામાં આ બધું? ડ્રેગન
ફટ. મતલબ તારો કહેવાનો મતલબ કે ડ્રેગન ફ્રૂટ, બરોબર?
ડ્રેગન ફ્રૂટ
ડ્રેગન ફ્રૂટ
આ ફટ હે, પણ dragon fruit, dragon fruit
fruit
fruit fruit ready.
સમજ.
તો તારો કહેવાનો મતલબ કે ડ્રેગન ફ્રૂટ ઉપર છાલ ના હોય એમ? ડ્રેગન ફ્રૂટ ઉપર તો બકા છાલ હોય.
સાચી યાર હો ભાઈ, ડ્રેગન ફ્રૂટ ઉપર છાલ હોય.
ચલો ભાઈ, આ ટેણીનો જવાબ ખોટો. ડ્રેગન ફ્રૂટ ના આવે, ડ્રેગન ફ્રૂટ ઉપર છાલ હોય, બરોબર?
હોય.
તો ચલો ભાઈ, ખબર પડી ને ભાઈ?
એવું કયું ફળ છે જેના ઉપર છાલ હોતી નથી?
ખબર પડી ગઈ એવું છાલ નહીં હોતી.
બરોબર. લો આનો જવાબ તમે લખો,
હા,
અને પાંચસો રૂપિયા કમાઓ.
સાચો જવાબ હશે તો પાંચસો રૂપિયા મળશે.
હું કહું લખ તો પાંચસો રૂપિયા કમાવાનો ચાન્સ રહે.
શું લખું?
ભાઈ હું કહું તરબૂચ લખ, તરબૂચ. ભાઈ ખરબૂજા લખ, ખરબૂજા,
તરબૂચ ને
ખર
ખરબૂજા.
ખરબૂજા નહીં, બોર, બોર લખ, બોર બોર લખ, હીરું જશે, બોર જ હશે
ના ના,
હા, બોર બોર
બોરે ના.
બોર બોર બોર.
બોર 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 ના
ભાઈ એને લખવા દો, ભાઈ એને લખવા દો, એને વિચારવા દો.
ઉભા રહો, ઉભા રહો, મને લખવા દો, થોડું વિચારવા દો.
હા, વિચારો. ના, ખોટા હારી જાઓ, હારી જાઓ.
મારા હિસાબથી તો બોર જ હશે.
જા જો બુ વાહ વાહ.
જોબુ.
જાંબુ.
જમ્બુ જોબુ જોબુ
મતલબ તારો કહેવાનો મતલબ કે જોબ ઉપર જોબ ઉપર છાલ હોતી નહીં એમ?
હા, જોબુ. ના.
ના હોય.
જોબુ જવાબ તારો ખોટો, બરોબર? જોબુ ના આવે, જોબ
હોય ઉપર નહીં હોતી કાળી.
આ સાચું રાઈટ કર દો, ખોટું.
ઉપર છાલ હોય કાળે.
ખોટ.
જોબુ ખોટું આવે ભાઈ, જોબુ જવાબ નહીં. જોબ ઉપર તો છાલ હોય કે યાર.
હા હોય, મેં ખાધેલી.
તો ચલો ભાઈ, હવે કાકા આવી ગયા. કાકા કોઈ
એવું કયું ફળ છે જેના ઉપર છાલ હોતી નથી? એવું ફળ લખવાનું.
હમ એનો તમારો જવાબ લખવાનો, બરોબર?
હા હા,
સાચું આવે તો પાંચસો રૂપિયા મળશે.
હા, પણ જવાબ સાચો હોવો પડે, ખોટો હશે તો કોઈ મળશે નહીં.
તરત રોકડા.
સાચો સાચો લખી દઈએ.
ફેરથી ચાન્સ આવે, મને યાદ આવ્યું.
ફેરથી બેરથી નહીં, અમે એક જ વખત ચાન્સ આલીએ એક જણાને, ફેરથી ચાન્સ આલતા જ નહીં.
લખે કાકા જોઈએ, બોર લખી દો, બોર જ આવે.
લખવા દે, લખવા દે ભાઈ, તને ચાલે તો તો તારે લખવું તું.
સીતાફળ સીતાફળ
ચા.
ફળ
વાહ વાહ,
મતલબ તમારે
થઈ
સીતાફળ પર છાલ હોતી નથી.
કહેવું એવું, તમારે કહેવું એક સીતાફળ ઉપર છાલ હોતી નથી એમ?
હા,
તો તમારો જવાબ બિલકુલ ખોટો, બરોબર? સીતાફળ ઉપર છાલ હોય, છાલ હોય સીતાફળ ઉપર.
ના હોય.
આ જવાબ તમારો ખોટો હ, આ જવાબ ના આવે, બરોબર? ચલો ભાઈ, આ ભાઈ આવ્યો, બરોબર? એવું કયું ફળ છે જેના ઉપર છાલ હોતી નથી? એનો તાર જવાબ હોય લખવાનો, સાચો પડશે તો પાંચસો રૂપિયા મળશે. રેડી?
રેડી.
વિચારો એટલું વિચારને પસંદ લખ તો જ પૈસા મળશે. જવાબ સાચો પડવો પડે, સમજી ગયો ને?
સમજી ગયો.
એવું ફળ કે એના ઉપર છાલ ના હોય એવું
શીખવાડી કે આપણે
એની રીતે લખવા દે ભાઈ.
બોર.
તારો કહેવાનો મતલબ કે બોર.
હમ.
આ બોર ઉપર છાલ ના હોય.
બોર જવાબ તારો બિલકુલ ખોટો હોય. બોર ઉપર છાલ હોય, બોર જવાબ ના હોય.
છાલ હોય બરોબર, છાલ હોય.
લાવ વધ્યું, બરોબર? ટેણી ઓનો તું જવાબ સાચો આલીશ તો પાંચસો રૂપિયા તને મળશે.
લઈ લઉં.
એક વખત વાંચી લે એટલે તને ખબર છે. ભણા વચમાં ભણા, વાંચતા જ આવડે ગુજરાતી, વાંચી લે,
પાંચમા. એવું કયું ફળ છે જેના પર છાલ હોતી નથી?
બરોબર? એનો જવાબ તારો હોય લખવાનો, બરોબર? લખો હેડો.
સફરજન, સફરજન કરે, સફરજન સફરજન.
સફરજન.
મતલબ તારો કહેવાનો મતલબ કે સફરજન એમ?
હા, સફરજન.
સફરજન ઉપર તો યાર છાલ હોય ટેણી. સફરજન તો આપણે સોલી નહીં ખાતા.
અરે તમે કહો, કોઈને આવડતું નહીં ક્યાં મતલબ.
હા, તમે કોલો ના.
મારા કહેવાનું નહીં, મને આવડે પણ મારા નહીં કહેવાનું. કમેન્ટમાં જેને પણ આવડતું હોય એનો જવાબ આલો, બરોબર?